ધમે ધૂપ ગુગળના આરતી નિષદિન થાય, માની આરતી નિષદિન થાય. ભાવે ભક્તો આવે, ભાવે ભક્તો આવે, દર્શન કરી હરખાય. આઈ
હાલો મિત્રો, ફરી વખત તમારું આજના નવો બ્લોગમાં એક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે એમ કહેવાય કે Lathi તાલુકાનું Deradi ગામ. એમ કહેવાય કે આ જાનબાઈ માનું એમ કહેવાય કે ચારસો વર્ષ પહેલાંનો અહીંયા એક ઇતિહાસ આવેલો છે. એમ કહેવાય કે પુરાણું એક વાય આવેલી છે. વાયના પણ હું તમને દર્શન કરાવવાનો છું. એવા આપણા મિત્ર વિપુલભાઈ વાળા સુંદર મજાનું એક આરતીનું પણ અહીં સોંગ બનાવી રહ્યા છે. તો અત્યારે જે માતાજીનું જે મંદિર છે, સુંદર મજાનું પણ એક શૂટિંગ ચાલી રહ્યું છે. એમ કહેવાય કે સુંદર મજાની આરતીનું પણ અહીં શૂટિંગ કરવામાં આવ્યું છે. આપણા મિત્ર અને વિપુલભાઈની ચેનલમાં જ પણ આવવાનું છે, તો ખાસ જોડાયેલા રહેજો વિડીયોમાં. અને આપણે વિપુલ મિત્ર વિપુલભાઈએ ફોન કર્યો હતો એટલે આપણે સુંદર મજાનું એક જે આઈ જાનબાઈ માનું સુંદર મજાનું જે આરતીનું સોંગ બનાવી રહ્યા છે આપણા વિપુલભાઈ, અને વિપુલભાઈની ચેનલમાં જ આવવાનું છે. તો વિપુલભાઈ શું કહેશે?
સૌપ્રથમ તો બધાને જય માતાજી અને હર હર મહાદેવ, કારણ કે આ અમારું ચેનલનું ટાઇટલ પણ છે.
ભાઈ, તો જુઓ તો અત્યારે જે માતાજીનું જે મંદિર છે ત્યાં અત્યારે સુંદર મજાનું પણ શૂટિંગ ચાલી રહ્યું છે. જો હું તમને લાઈવ બતાવું છું, તો આવી રીતનું કાંઈક શૂટિંગ કરવામાં આવ્યું છે. તમે લાઈવ આરતીનું જુઓ.
રૂડીને રંગીલી મારી જાનબાઈ માની સુંદડી રે લોલ, સુંદરીએ કાંઈ મેના પોપટ ને મોર જો, આ કોયલ ના કવકારા મારી જાનબાઈ માની સુંદડી રે લોલ, આ
ખાલી ઓલા એમ છે
બે અને ત્રણ.
જય જાનબાઈ માં, આઈ જય જય જાનબાઈ માં.
હા ભાઈ, હા.
આઈ જય જય જાનબાઈ માં, આઈ જય જય જાનબાઈ માં, દેરડી ગામે પૂજાણા.
ઓલા છે ને એ આવે.
અત્યારે સુંદર મજાનું પણ અહીંયા આરતીનું પણ શૂટ થઈ રહ્યું છે અને ઘણા બધા યુટ્યુબરો આવ્યા છે. જુઓ તમે, આવી રીતનું કંઈક માતાજીના મંદિર પાસે બે.
મિત્રો, અત્યારે જે અહીં જે ગીતનું શૂટિંગ ચાલી રહ્યું છે તેમના સિંગર આપણી સાથે જોડાયા છે. તો સૌપ્રથમ તમારું સ્વાગત છે અમારી ચેનલમાં અને તમારો પૂરો પરિચય આપી દેજો.
મારું નામ છે ભાગ્યશ્રી નેકાણી અને જસદણ તાલુકાનું ગોખરાણા મારું ગામ છે.
હમ હમ. જે ગીત રિલીઝ થવાનું છે તે કઈ ચેનલમાં થવાનું છે?
The best ગુજરાતીમાં રિલીઝ થવાનું છે.
અને કેટલી તારીખ અને શું વાર છે?
છ જૂન આપણે અગિયારસ છે ને, ભીમ અગિયારસ, તે દિવસે રિલીઝ થવાનું છે સવારે નવ વાગે.
હમ ધીમે ધીમે.
ધમ ધમે ધૂપ ગુગળના આરતી નિશદિન થાય, માની આરતી નિશદિન થાય. ભાવે ભક્તો આવે, ભાવે ભક્તો આવે, દર્શન કરી હરખાય. આઈ જય જય જાનબાઈ માં, આઈ જય જય જાનબાઈ માં.
તો મિત્રો, આ બેને જે શબ્દમાં જે તમને આરતીના જે સૂર સંભળાવ્યા, તો આ બેન પોતે જે બેને ગાયેલું છે. તો ખાસ કરીને મિત્રો, ભાઈની જે અમારા વિપુલભાઈની ચેનલમાં જે આ છ જૂન અગિયારસના દિવસે જે સવારે નવ કલાક જે રિલીઝ થવાનું છે, તો ભાઈ ગીત સાંભળવાનું ભૂલતા નહીં અને ખાસ ભાઈની ચેનલને ભાઈ સપોર્ટ કરી દેજો. તો
માતાજીનો ઇતિહાસ છે, માં બેવડે ડુંગરે શરૂઆતમાં આવ્યા હતા અને પછી કંઈક પાંચ પાંચ કુબાના ગામની છે, માતાજીને સારવા આવ્યા તો અહીં વડલો હતો જબરો જબરો.
હમ હમ
માતાજીને એમ થયું કે અહીં ગામ વહાવું, તો અખાત્રીજના તોરણ બાંધેલા છે અને માતાજી વાયુ ગાળેલી છે.
હમ
અને ધીરે ધીરે છોકરા હારે પાવા ઢોર સારવા આવતા હતા. પછી આપા ઉંમરમાં હતા ને એટલે માં સારવા આવતા. તે છોકરા એને વાત રાખી હોય છે માને, છોકરાએ કીધું કે માં પાણી પીવું છે, કે બટા ગાળો ત્યાં વડલા હેઠે વીવડો ગાળ્યો, નદી આ બાજુ છે તમે જે જોઈ શકો. પછી વડલા હેઠે વીવડો ગાળ્યો ને પછી સરસ મજાનું પાણી થયું, એટલે જેમ ગામને જરૂર પડી ઊંડું ઊંડું કરતા ગયા. અને પછી માતાજીને વાત રાખી હતી સુંદડી પાથરી વાયમાં પાણી માથે અને પાછીકડે રમતા જોઈ ગયા. માએ ઇતિહાસ માનો આગળ આવો છે અને ઓરડા બનાવ્યા છે ગામમાં. તો મોપ ટૂંકું પડ્યું હતું, માતાજીને વાત રાખી હતી તે કે ઓલો શેડો આ લઈ જાવ ને આ છે આ લઈ જાવ, તે ત્રણ હાથ બારું કાંઈ જે એ મોજૂદ છે માતાજીના પરસા પૂરેલા ઢળક પરસા. તો માતાજીના પરસાનો કોઈ પાગર ધૂપેલા કીધા રે માં જાનલ પ્રગટ્યા, પશે ગામ જન્મ ધરીને રેઢ સારણ ને નેહડે રે માં જાનલ પ્રગટ્યા. જય માતાજી.
દેરડીની અંદર જે જાનબાઈ માનો જે ઇતિહાસ છે આ સંપૂર્ણ આ મારે એ આપ્યો. તો હવે વાય એમ કહેવાય છે કે વીવડો હતો એમાંથી વાય બની ગઈ છે. તો વાય હું તમને ખાસ મિત્રો બતાવવાનો છું વિડીયોમાં, તો ખાસ કરીને મિત્રો વિડીયોમાં જોડાયેલા રહીજો. આ વાયને હું પણ તમને દર્શન કરવાનું કે ચારસો વર્ષ પહેલાં એમ કહેવાય કે જૂની વાય આવેલી છે, એ વાયને હું પણ તમને દર્શન કરાવવાનો છું. તો ખાસ સુંદર મજાની જે ગેટની બહાર એક વાય આવેલી છે. વાયનું વાયની અંદર જે એમ કહેવાય છે કે વીવડામાંથી એક વાય બની ગઈ છે અને એ વાયની અંદર જે પાણી પીવાથી એમ કહેવાય કે શરીરના તમામ પ્રકારના જે રોગ હોય એ તમને મુક્ત મળી જાય છે. તો આપણે પણ વાયના પણ દર્શન કરવાના છે. તો ચાલો મિત્રો, હું તમને વાયના પણ દર્શન કરાવું. તો ચાલો મિત્રો, જઈએ આપણે અંદરની તરફ. જો મિત્રો, આ આવી માતાજીની વાય છે અને વાયનું પાણી પીવાથી એમ કહેવાય કે બાળકો હોય કે મોટા હોય, આ પાણી પીવાથી એમ કહેવાય કે તમામ ચામડીના રોગો પણ મુક્તિ મળી જાય છે. જો આ માતાજીના જે અંજલિ જે ભાગશાળી હોય એમને આ વાયનું પાણી પીવા મળે. જો કે ગામના બધા તો પીવે છે, પણ બહારથી જે લોકો આવતા હોય જો આ પાણી પીવાથી એમ કહેવાય કે માતાજી પણ ચામડીના રોગે પણ આ મટાડી દેશે. તો ખાસ વિડીયોને સપોર્ટ કરજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરી દેજો. આ બધા સિંગરો આવી રહ્યા છે અને અત્યારે જો વાયમાં અત્યારે થોડુંક શૂટ કરવાનું છે, એટલે જો અત્યારે બધી તૈયારી કરી રહ્યા છે અને જો સામે કલાકાર આવી રહ્યા છે. તો તમે અત્યારે વાયની અંદર જે શૂટ કરવાનું છે, માતાજીના થાનકે શૂટ કરી લીધું છે અત્યારે.
વાયનો ઇતિહાસ એમાં એમ છે કે પાણી જ્યારે બાળકો અહીંયા તડફડતા ત્યારે માતાજી કીધું વીવડો ગાય, એટલે વીવડેથી જેમ વસ્તી વધતી ગઈ એમ મોટી મોટો ખાડો કરતા ગયા ને એમ કરતા કરતા જેટલી વસ્તી વધતી ગઈ ને જેટલી પાણીની જરૂર પડતી ગઈ એટલી વાય ઊંડી આપણે લેતા ગયા. પછી એમ કે બાયુની ગળદી થતી હતી બહુ ને બહુ, એટલે આ બાજુથી ઉતરે ને આ બાજુથી ભરીને આ બાજુથી સડી જતા હતા. વાયનો ઇતિહાસ. ને પછી માતાજીને વાત રાખી હતી ને તો પાંચીકડે રમવા તો એની માથે સુંદડી પાથરી દેતા ને માં પાંચીકડે રમતા હતા. આ માતાજીને જાનબાઈમાં પોતે આની ઉપર સબે રમેલા ટૂંકમાં. આ માતાજીનો ઇતિહાસ છે જાનબાઈ માનો. એટલે ક્યાંક વીવડે વાયુ ગળાવી ને વાયુમાં પાંચીકડે રમતા એને જોયા જાનબાઈ માને. આ માતાજીના ઇતિહાસ છે. લ્યો તારે બસ આટલું. વીવડે વાયુ ગળાવી હો જાનબાઈ, વીવડે વાયુ ગળાવી, પાશીકડે રમતા બાળ્યા હો જાનબાઈ, પાશીકડે રમતા બાળ્યા. આ તો જાનબાઈ માની વાય છે. પાણી ઉપર એ જોગણિયું રમે, આપણું કામ નહીં. આ ભગવતી આમાં રમેલ્યું અને અમારી આગળની પ્રજાએ નજરે જોયું છે તો જ આનો ઇતિહાસ બન્યો હોય ને, એમના મટકળે તો નથી કહેવાતું.
હા, બરાબર છે.
તો રૂડીને રંગીલી મારી જાનબાઈ માની સુંદડી રે લોલ, સુંદરીએ કાંઈ મેના પોપટ મોર જો આ કોયલ નાટવકારા મારી જાનબાઈ માની સુંદડી રે લોલ. આ કોયલ નાટવકારા મારી જાનબાઈ માની સુંદડી રે લોલ. આ ગોપી મંડળ ઓઢાડે છે માતાજીને સુંદડી રે.
તો મિત્રો, Deradi ગામની અંદર આપણે જે આ જાનબાઈ માના પણ સંપૂર્ણ આ વિડીયોની અંદર દર્શન કર્યા, તો તેમજ આ આપણા મિત્ર વિપુલભાઈનું સુંદર ભજનનું પણ આરતીનું એક સોંગ ચાલી રહ્યું છે, એ પણ આપણે આ વિડીયોની અંદર જોયું. તો કેવો લાગ્યો આ વિડીયો? વિડીયો સારો લાગે તમારા મિત્ર મંડળને આ વિડીયો શેર કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય આઈ જાનબાઈમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.